Patarveliya બફાઈને રેડી થઈ ગયા છે, મસ્ત મજાના. જોઈ શકો છો કેટલા સુંદર લાગી રહેલા છે. તો હવે આપણે એનું છે ને કટિંગ કરીએ એક અને એક પટેલાની ચપ્પુ. તો જોઈ શકો છો મિત્રો, હું એક કટિંગ કરું છું. હે યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? અમે પણ મજામાં. આજના બ્લોગ વિડીયોમાં રહેજો, ખૂબ મજા આવવાની છે. આજના બ્લોગ વિડીયોમાં છે, આજે એક રેસિપી બનાવવા જઈ રહ્યા છે. એ રેસિપી છે Patarveliya. તો એ કેવી રીતના બનાવી અમે અમારી રીતના તે હું તમને દેખાડું છું. તો વિડીયોમાં રહેજો, ખૂબ જ મજા આવવાની છે આજના બ્લોગ વિડીયોમાં. તમે પણ બનાવતા શીખી જશો. તો આજના વિડીયોમાં કન્ટિન્યુ રહો. તો ચાલો હું તમને દેખાડું છું. હવે જોઈ શકો છો મિત્રો, બેસન કેટલું નાખ્યું આપણે આમાં?
250 ગ્રામ જેટલું નાખ્યું.
તો 250 ગ્રામ બેસન છે, આ કાલું નમક છે, મરચું છે, ગરમ મસાલો છે, હળદર છે ને આદુ લસણની પેસ્ટ નાખેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો અમે બનાવવા જઈ રહ્યા છે. તો જોઈ શકો હવે રિમિક્સ કરતા છે. અમે મિત્રો Patarveliya બનાવવાના છે. જોઈ શકો છો Patarveliya બી ધોઈને સાફ સફાઈ થઈ ગયેલા છે. હવે અમે બનાવવા જઈ રહ્યા છે. આ મસાલો એનો તૈયાર કરી રહ્યા છે, એમાં બધું જ નાખ્યું છે અમે લોકોએ. ને હવે પાણી એડ કરી રહ્યા છે. જોઈ શકો છો મિત્રો, હવે લીંબુ રાખી રહ્યા. તો જોઈ શકો છો મિત્રો, હવે અમે એક પરી તેલ નાખી રહ્યા છે અંદર. જોઈ શકો છો. તો જોઈ શકો છો મિત્રો, હવે અમે મિક્સ કરી રહ્યા છે આરામથી.
હળદી આજે હે ને.
તો જોઈ શકો છો મિત્રો, અમે કરી રહ્યા છે મસ્ત બેસન. હવે આ મિક્સ કરી રહ્યા છે મિત્રો અમે તેલ નાખીને મસ્ત મજાનું. તો જોઈ શકો છો મિત્રો, લીંબુ નાખી રહ્યા છે અમે લોકો. બે હોય કાન નાખવાના મિત્રો, એટલે શું કે આપણે ખાવામાં પ્રોબ્લેમ ના થાય. એટલે વોટર હોય તો નીચે લીંબુનું પાણી જતું રહેશે અને બિયા આપણે બિયા બિયા હાથમાં રહેવા દેવું ને પાણી પાણી જતું રહેશે. આ રીતના પણ કરી શકાય અને તમે પહેલેથી પણ કરી શકો છો મિત્રો આવું બધું. તો જોઈ શકો છો મિત્રો, અમે લીંબુ બધું આવી રીતના લઈ લીધું છે. બિયા બિયા અલગ કાઢ નાખ્યા છે, એટલે એટલું અંદર આમાં પાણી પાણી જ લીંબુનું પાણી છે. મિત્રો, હવે પાણી નાખી રહ્યા છે. લીંબુ નાખ્યું પછી હવે પાણી નાખી રહ્યા છે. યાદ રાખજો, બસ આ રીતના પછી મિક્સ જ કરવાનું છે. આપણે આપણી રીતના પણ કરી શકાય મિત્રો, એવું કશું નથી. તો આવી રીતના છે. હળદર પણ નાખવાની છે આપણે, હળદર પણ આપી દીધી છે,
અરે નાખી.
નાખી. હા, હળદર भी નાખેલી મિત્રો, જોઈ શકો છો. नमक भी डाल दिया था, सब कुछ इसमें पहले ही डाल दिया है, वो सब देख लेना आप। नमक डालना जरूरी है ताकि स्वाद अच्छे से बढ़िया से रहे। देखो
પેલા ડુંગળી પાણી.
મને અહીંયા
લે મમ્મી, ગોળ નાખીએ.
કેટલું બધું લાખીને મિક્સ કરી.
તો જોઈ શકો છો મિત્રો, અમે થોડું
ઘરોમાંથી લઈ આવ, ઘરોમાંથી પાણી.
ઘડોમાંથી લઈ આવજે છોકરા. તો જોઈ શકો છો મિત્રો, આમાં અમે હવે ગોળ નાખી રહ્યા છે થોડો સ્વાદ માટે, તાકે થોડું સારું લાગે એના માટે સ્વાદમાં થોડું. તો જોઈ શકો છો મિત્રો, અમે મિક્સ કરી રહ્યા છે ગોળ નાખીને, એટલે બરાબર મિક્સ થઈ જાય. એટલે હવે આગળની પ્રોસેસ અહીં ચાલુ થવાની તૈયારીમાં છે.
ના, એ તો હાથમાં પેલા
તો જોઈ શકો છો મિત્રો, પાત્રા જો પટરવેલના પાત્રા આવી રીતના આવે છે. આ એને ધોઈ નાખ્યા છે અને મસ્ત સાફ થઈ ગયેલા છે. હવે અહીં ગાડી સ્ટાર્ટ કરવાના છે. આ મસાલો રેડી થઈ ગયેલો છે. તો હવે અહીં ગાડી અમે બનાવીએ એનું શું કહેવાય, પરબીડિયું શું કહેવાય સાદી ભાષા શું કહેવાય, Patarveliya પણ બનાવટીને શું કહેવાય, એમ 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 બનાવે.
Patarveliya. એ ના પાનના બીડા વાળી એમ
હા, તો બીડાવાળ હું મિત્રો જોઈ શકો છો આવી રીતના લગાવીએ છે પાત્રામાં.
પાત્રામ લગાડીએ મિત્રો અમે, ને અમે પછી બીડા વાળીએ.
તો જોઈ શકો છો મિત્રો, મારી મમ્મી પાત્રા બનાવી રહી છે. મસાલો આપ્યો એટલે હવે બનાવે છે. તો આ મમ્મી છે ને પપ્પા અહીં બેઠા છે, જોઈ શકો છો. હાય આમાં બોલી ને આમાં હાય. તો
ભાઈ, આપણી વાત સાંભળતા
હા ભાઈ, યુટ્યુબ વાળા સાંભળે પછી આપણને સપોર્ટ કરે એમ.
હે.
તો જોઈ શકો આવી રીતના પાત્રો આ બની ગયો. એટલે હવે આની પર છે ને આમ મૂકવું, હા બીજું મૂકવાનું, એટલે એનું સરસ બની જાય પછી.
રાખવાનું છે.
એમ ઠીક છે, જ મૂકાઈ નહીં ચાલે, હવે મૂકી દે ની તોડ નાખ એટલે
ના,
ઉપરું નહીં આપી દઈશ એમાં ઉપરું ઉપર.
ઉપરું જોઈએ ને સારું જોઈએ, ઉપરું વાપર
તો જોઈ શકો આવી રીતના ચોપડવાનું, થોડું જાડું ચોપડવાનું એટલે સારું રે.
રે.
મૂકતું જવાનું ને પાત્રા લગાડતું જવાનું, થોડુંક બની જાય પછી.
ત્રણ વડે ત્રણ.
હા, તેમ કે
વાત 56. આમાં ડાયરેક્ટ મૂકીશું આને.
એની જાણ કે
હા, મોટું આ તો અંદર જતું રહે. આની અંદર પછી મૂકીશું બાફવા માટે મિત્રો. તો એક બનીને તૈયાર થઈ ગયા, બીજું બનાવવાની તૈયારી કરતા છે. તો આવી રીતના જ મતલબમાં બનાવ્યા કરવાનું, એટલે સેમ ટુ સેમ કાર્યક્રમ કરવાનો રહેશે મિત્રો. નાના નાના બાજુ મૂકી દે,
ભરખા ભરખા મૂકી દઈએ
પેલી ચોપડ પટ્ટી
એને કે કેટલા છે જોઈ લેજે.
હજુ કદાચ બે ત્રણ
બે છે.
એમ કે મજા તો બે બને, હજુ બે બીડી બળી.
એમાં પતલા પતલા કે.
એ વાળી દે. બે બે મૂકી દે. જોઈ શકો છો મિત્રો, ફાઇનલી બધા જ પાતરા થઈ ગયા છે. તો અહીં ગાડી આવી ગયા છે. 4 બીડા બન્યા છે. તો હવે એને આપણે બાફવા માટે મૂકી દઈશું. અને આટલો લોટ થોડો વધ્યો છે, હવે એનું સવારે કંઈ કરીશું. આને ઢાંકવા માટે સીમા અહીં લઈ લીધું છે. હવે એનું ઢાંકવા માટે આ વસ્તુ છે, તો આપણે એને ઢાંકી દઈશું આ રીતના. આ ગેસ ખાલી થઈ ગયો. જોઈ શકો છો મિત્રો, આપણે હવે આ ગેસ ચાલુ કરી નાખીએ છીએ. તો નહીં સારું. જોઈ શકો છો મિત્રો, હવે આપણે આને ચડાવી દઈએ. હવે થોડીક વાર એને બાફવા દઈશું. આ રીતના છે. હવે અડધો કલાક રહેવા દે કે અડધો કલાક રહેવા દઈશું, પછી તમને દેખાડું છું કે કેવું બને છે અને કેવું નહીં. તો થોડી વાર પછી મળી લો, અડધો કલાક પછી. તો જોઈ શકો છો મિત્રો, હવે અડધો કલાક થઈ ગયો છે. તો આપણે જોઈ લઈએ પાત્રા આપણા થયા કે નથી. એ આ તો પેલું બી જ ઉચકાય. તો જોઈ શકો છો મિત્રો, Patarveliya. ચપ્પુ મને આપવું નહીં છે. જોઈ શકો મિત્રો, હું ચેક કરું કે થયું કે નહીં. આસાનીથી ઘૂસી જતું છે, એટલે કે બફાઈ ગયું છે મિત્રો, જોઈ શકો છો. તો હવે આપણે એને ઉતારી લઈએ, બંધ કરી દઈએ કે જોઈ લે, ચેક કરી લે. હે ને?
એ થાય છે.
હે
હજુ થોડા ચીપકાતા છે.
એવું હજુ આપણે 5 મિનિટ એને રહેવા દઈએ મિત્રો. ગરમ છે એટલું પાછું ઢાંકી દઈએ. 5 મિનિટ માટે હજુ એને બફાવા દઈએ કે.
5 મિનિટ માટે રવા દઈએ. થોડુંક એવું લાગે છે એમ, હજુ 5 મિનિટ રવા દઈએ. તો જોઈ શકો છો મિત્રો, હવે આપણા Patarveliya બફાઈ ગયેલા છે. તો હું છે ને બંધ કરી દીધું. તો જોઈ શકો છો મિત્રો, બફાઈ ગયા છે. તો હવે આ થાળીમાં આપણે કાપી લઈએ. જો આ રીત. તો જોઈ શકો છો મિત્રો, Patarveliya બફાઈને રેડી થઈ ગયા છે, મસ્ત મજાના. જોઈ શકો છો કેટલા સુંદર લાગી રહેલા છે. તો હવે આપણે એનું છે ને કટિંગ કરીએ એક અને એક પટલાની ચપ્પુ. તો જોઈ શકો છો મિત્રો, હું એક કટિંગ કરું છું અત્યારે આ, અને ચખી જોઈએ કેવું બન્યું છે ને કેવું નહીં. ગરમ ગરમ જ છે મિત્રો, જો કેવા ધુમાડા નીકળે છે. આપણે કટિંગ કરીએ, બધાને ચખાડી જોઈએ. જો ધુમાડા બી નીકળે છે મિત્રો, ગરમ ગરમ જ છે. ભગવાનને મૂક્યું, લે પહેલા એક ભગવાનને મૂકી દે. હા, રકાબી લાવ. આ ભગવાન માટે મૂકીએ છીએ મિત્રો, લે મૂકી દે, રસોડા પર મૂકીએ છીએ. તો જોઈ શકો, હવે હું ચાખી જોઉં છું એક, કેવું લાગે છે. બહુ મસ્ત બન્યું છે મિત્રો, ખાટું મીઠું મસ્ત, વઘારવાની બી જરૂર નહીં પડે, એકદમ મસ્ત બનેલું છે. તો આ વીડિયો તમને કેવું લાગ્યું? ગમ્યું હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. હવે અમે ખાઈ લઈએ, કાલે પાછા મળ્યા નવા વિડીયોની સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, Har Har Mahadev, bye bye, good night. હવે અમે ખાઈ લઈએ, પછી કાલે મળ્યા પાછા. તમને બધાને સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye.